ગુજરાતમાં ભારે વરસાદના પગલે હાઈ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. રેડ એલર્ટ અને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે ભારે વરસાદને લઈને આર્મી પણ મદદે આવી પહોંચી છે. ગુજરાતમાં પાંચ ટુકડીઓ આર્મીની છે. રાજ્યના અલગ અલગ સ્થળોએ આ ટુકડીઓ પહોંચશે. કચ્છથી અમદાવાદ જતો સામખિયાળી માળિયા હાઈવે પણ બંધ કરવામાં આવ્યો છે. મોરબીના મચ્છુ બે ડેમના બત્રીસ દરવાજા ખોલાતા પાણી પણ રસ્તા પર ફરી વળ્યા છે. અમદાવાદ, રાજકોટ, જામનગર જતા તમામ વાહનોને મોરબીના બદલે રાધનપુર હાઈવે ડાયવર્ઝન અપાયું છે. ગુજરાત અને પશ્ચિમ રાજસ્થાનમાં બે દિવસ રેડ એલર્ટ જાહેર કરાયું છે. મધ્યપ્રદેશમાં સર્જાયેલી સિસ્ટમ રાજસ્થાન તરફ વધી રહી છે. પંદર કિલોમીટરની ઝડપે રાજસ્થાન તરફ વધી રહેલી સિસ્ટમ થોડા કલાકોમાં ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે. ગુજરાતના ડીસાથી બસો પચાસ કિલોમીટર દૂર આ સિસ્ટમ હાલમાં સક્રિય છે. ઓગણત્રીસ ઓગસ્ટ સુધી ગુજરાત તરફ આગળ વધશે. ગુજરાતના ગોવા, મહારાષ્ટ્રમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. ગુજરાતમાં આકસ્મિક પૂરનો ખતરો પણ જોવા મળી રહ્યો છે, જેમાં આણંદ, અરવલ્લી, બનાસકાંઠા ફ્લેશ ફ્લડ આવી શકે છે. સાથે ભરૂચ, છોટાઉદેપુર, ડાંગ, ગાંધીનગર, મહેસાણા, ખેડા, મહીસાગર, નર્મદા, નવસારી, પાટણ, સાબરકાંઠા, સુરત, તાપી, વડોદરા, વલસાડ, ભાવનગર, જામનગર, મોરબી, કચ્છમાં પણ ફ્લેશ ફ્લડનું એલર્ટ છે. પંચાવન કિલોમીટરની ઝડપથી તોફાની પવન અને વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં વરસાદની સ્થિતિ અંગે કેન્દ્ર પણ ચિંતિત છે. કેન્દ્રની ચિંતા પણ જોવા મળી રહી છે. ત્યારે આગામી બોતેર કલાક માટે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત માટે ભારે રહેવાનું છે, જેને લઈને રેડ એલર્ટ જાહેર કરાયું છે. મધ્યપ્રદેશ પર સર્જાયેલી સિસ્ટમ રાજસ્થાન તરફ આગળ વધી રહી છે. પંદર કિલોમીટરની ઝડપે આ સિસ્ટમ રાજસ્થાન તરફથી આગળ વધી અને સિસ્ટમ થોડા કલાકોમાં ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ અને ગુજરાતના ડીસાથી પચાસ બસો કિલોમીટર દૂર છે, જે ગુજરાતમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે અને આગામી બોતેર કલાકથી અતિ ભારે વરસાદ વરસી શકે તેવી આગાહી પણ કરવામાં આવી છે. ત્યારે બિનજરૂરી ન હોય તો બહાર ન નીકળવું, સલામત સ્થળે પોલીસ તેમજ તંત્રને સહકાર આપવા પણ અપીલ કરવામાં હાઈ લેવલની બેઠક અને મિટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આમ ગુજરાત રાજ્યમાં વરસાદી માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે.